તો આ સાથે જ એક breakingnews સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો દિલ્લી જશે. મંત્રીઓ અને ધારાસભ્યો બુધવારે દિલ્લી જશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સીઆર પાટીલના સ્નેહ મિલન કાર્યક્રમમાં આ મંત્રીઓ હાજરી આપશે. સ્નેહ મિલન કાર્યક્રમમાં સાંસદો પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી મોદી, ગૃહમંત્રી અમિત શાહ પણ અહીં ઉપસ્થિત રહી શકે છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, પ્રદેશ અધ્યક્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપવા માટે મંત્રીઓ બુધવારે જશે દિલ્લી. જાણવા માંગીશું, શું છે આ કાર્યક્રમ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જ્યારે ગાંધીનગર કમલમમાં બેઠક યોજવામાં આવી હતી ત્યારે જ પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલે તમામને બુધવારના રોજ દિલ્હીમાં પોતાના નિવાસસ્થાને સ્નેહમિલનનું આમંત્રણ આપ્યું હતું અને એ અંતર્ગત હવે આવતા આ બુધવારે દિલ્હીમાં સ્નેહમિલન સમારંભ યોજાશે. તમામ ધારાસભ્યો, મંત્રીઓ દિલ્હી જશે અને સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપશે. સ્વાભાવિક છે સ્નેહમિલન કાર્યક્રમ છે, પણ સાથે સાથે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું નિવાસસ્થાન છે, એ નિવાસસ્થાને આ કાર્યક્રમ યોજાવાનો છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારે સી આર પાટીલની પણ ટર્મ પૂરી થઈ ગઈ છે, એટલે સ્નેહ મિલન જે કાર્યક્રમ છે એ ખૂબ મહત્વનો બની રહેશે. રાજકીય રીતે મહત્વનો નથી, પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગુજરાતના પરિપ્રેક્ષમાં આ કાર્યક્રમ ખૂબ મહત્વનો બની રહેશે અને આમાં પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજરી આપી શકે છે એવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ હિતલ, આભાર.